તળાજાના પાવઠી ગામે બાળકોની થયેલી માથાકૂટમાં યુવાન ઉપર છરીના ઘા ઝીકાતા યુવાનનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી. તળાજાના પાવઠી ગામે શેરીમાં બાળકો રમતા હતા તે વેળાએ ઠપકો આપતા પાડોશીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે ઝઘડાની દાજ રાખી જીતુભાઈ ડાભી નામના યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવતા તેમનું મોત નીપજ્યું હતું, જેના અનુસંધાને પોલીસે હત્યાનો ગુનો નોંધી જરૂરી તપાસ હાથ ધરી હતી.
ધવલભાઈ બેક.
મારા ભાઈને કાંઈક બબાલ ચી છે, બરાબર. હું હાજરમાં હતો નહીં. મારા પપ્પાએ મેં ફોન દ્વારા વાત કરી છે અને મારા પપ્પાએ એવું કહેવામાં આવ્યું કે એના બાયુએ મારા પપ્પાને પકડી રાખ્યા અને મારા ભાઈને વાહેલી વાર કરીને ચાકુનો ઘા કર્યો અને પરેશભાઈ સોમતભાઈ પરમાર એને ઘા માર્યો છે અને પૂનાભાઈ સોમતભાઈ પરમાર એ બધા એના બૈરા અને છોકરા સાથે મારા ભાઈને ચાકુનો ઘા માર્યો છે.
કયા કારણોસર મારવામાં આવ્યા તમારા ભાઈ?
એ ખ્યાલ નથી. હું બહાર હતો અને કામ ઉપર હતો.
શું નામ છે તમારા ભાઈનું?
જીતુભાઈ સરથાભાઈ ડાભી, ગામ પાવઠી.